નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી એમટી બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને ફરી એરંડા બજારમાં સારા સમાચાર. એરંડા વાયદામાં તેજીને આગેકૂચ, ભાવમાં હવે ખેડૂતો ચૌદસો થવાના સો ટકા. હાલ સટોળિયાનું શું કહેવું છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા તાજા એરંડાના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો હાલ આ વર્ષે ગુજરાતની અંદર એરંડાનું વાવેતર ખૂબ જ માત્રામાં થયું છે, પરંતુ વરસાદના કારણે ઊભા પાકમાં બગાડની સ્થિતિ પણ ઊભી થઈ હતી અને પાસોતરા વાવેતર પણ ઘણા બધા થયા છે. જો કે પાસોતરા વાવેતરની વાત કરીએ તો તેમાં ઓછો બગાડ થયો છે. સાથે જ જ્યારે આગેતરા વાવેતર હતા તેમાં એરંડા નણવા ઉપર આવ્યા ત્યારે નુકસાન થયું. જો કે એરંડા આખા વિશ્વમાં સૌથી વધારે ગુજરાત પકવે છે. અને સાથે જ વાયદાની વાત કરીએ તો આજે બંને વાયદામાં પણ સામાન્ય સુધારા હતા, જેમાં નવેમ્બર વાયદામાં પચાસ રૂપિયા તો ડિસેમ્બર વાયદામાં સો રૂપિયા જેટલો સુધારો થઈને વાયદો આજે સાત હજારની નજીક પહોંચ્યો હતો. જ્યારે ડિસેમ્બર વાયદો સાત હજારની ઉપર બોલાઈ રહ્યો છે અને આગામી સમયમાં હજી પણ આમાં સુધારો થવાની ધારણાઓ વ્યક્ત થઈ રહી છે. જો કે આપણે એરંડા વાયદાની તેજીને આગેકૂચની જળવાઈ રાખવામાં સટોળિયાઓ સફળ રહ્યા હતા અને દરેક પીઠાઓની અંદર બજારમાં પણ આજે પ્રતિ વીસ કિલોએ પાંચથી લઈને દસ રૂપિયા તો અમુક સેન્ટરોમાં પંદર રૂપિયા જેટલો સુધારો થયો હતો. સાથે જ એરંડાના નિષ્ણાંતો કહે છે કે આ વર્ષે ભાવ પ્રતિ વીસ કિલોના તેરસો પચાસ પ્લસ રહેવાની ધારણાઓ અમારા દ્વારા વ્યક્ત થઈ છે. જો કે આમાં કોઈ તેજી મંદી થાય તો તે નિકાસ વેપાર ઉપર રહી શકે. જો નિકાસ વેપાર ધાર્યા કરતાં વધારે થશે તો બજાર ચૌદસો કે ચૌદસો પ્લસ પણ જવાની ધારણાઓ છે. જ્યારે એરંડાના ભાવ અને વાયદાની તેજીને પગલે પીઠાઓમાં પણ બજાર ધીમું ધીમી ગતિએ વધી રહ્યું છે. આજે ગુજરાતની અંદર એરંડાના કામકાજો ચાલીસ હજાર ગુણીની આસપાસ રહ્યા હતા, જેમાં વીસ હજાર વેપારો તો બનાસકાંઠાના આસપાસના રહ્યા છે. સાથે જ આપણે ભાવની વાત કરીએ તો સરેરાશ ભાવ આજે તેની ક્વોલિટી મુજબ તેરસો પચાસથી લઈને તેરસો સાઠ રૂપિયા સુધીના બોલાયા હતા અને આમાં પણ હજી આગામી સમયમાં સામાન્ય સુધારા થવાની ધારણાઓ વ્યક્ત થઈ રહી છે. સાથે જ અલગ અલગ સિપ્રોના ભાવની વાત કરીએ તો અલગ સિપ્રોના ભાવ તેરસો સિત્તેર, અમુક સેન્ટરોમાં તેરસો એંસી, તો દિવેલ રેડીમેડ હોય તો તેના ભાવ તેરસો ને એંશીથી લઈને પંચ્યાસી રૂપિયા સુધીના બોલાતા હતા. જ્યારે ડીકેકના ભાવ સાત હજાર આઠસો તો એરંડા ખોળના ભાવ તેર હજાર પાંચસો રૂપિયા સુધીના બોલાતા હતા. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.